એટલા ધ્યાન આપો, એમને વાતો કરવી હોય તો કરવા દો. બધાને વિનંતી ફરી એકવાર કરું છું, આપ બેસી જાઓ બધા. જો ઉભેલા છે બધા, નમ્ર વિનંતી, ખાસ ભજનમાં આયા પછી આપણું લક્ષ્યાર્થ સંતો ઉપર હોવું જોઈએ. આજનો આસેડાનો પાવન પ્રસંગ માતૃશ્રીની પાછળ પ્રસંગ છે. પૂજનીય કેસરબાનું જે કંઈ જીવન, એમની જે ધાર્મિકતા અને એમના સુપુત્રોમાં જે સંસ્કારો મૂક્યા, કમસીજી અને એમના બધા ભાઈઓ, આખા પરિવારને એકવાર જોરદાર તાળીથી વધાવો. ખરેખર એટલું પરિવાર ભક્તિસભર પરિવાર છે કે ઘણા ટાઈમથી જ્યારે પરિચય છે અને દર વર્ષ તમે જુઓ તિથિ, એમાં 27મી તિથિ ઉજવાઈ રહી છે, ભોજન અને ભજન. ફરી એકવાર તાળીથી વધાવો. ઘણા લોકો એક બે વર્ષ કદાચ તિથિ રાખે, પછી જય ગુરુ મહારાજ. આજના પાવન પ્રસંગમાં અહીંયા ગામના એક મહાન સંત પૂજનીય ડાયારામ સાહેબ, એમની ગાદીથી આપણા નટુરામ સાહેબ, અહીંયા ખરેખર આ વિસ્તારમાં ખૂબ જેમનું તપ પ્રવાસ, ઘણા જીવોનો ઉદ્ધાર કર્યો, ઘણા લોકોએ બોધ લીધો એમનું જીવન જોઈને, એવા પૂજનીય નાઢારામ સાહેબને એકવાર તાળીથી વધાવો સાહેબ. અને તોથી અમારે જવાનરામ સાહેબ, પ્રતાપરામ સાહેબ, અહીંયા આસેડા ગામના પણ સર્વે સંતો, આજુબાજુથી પણ પધારેલા સંતો, અહીંયા ભેગ ભગવાન બધાને અંતરના ભાવથી જય ગુરુ મહારાજ. આ ભજન સત્સંગ તો જેનું ભાગ્ય છે ને એને લાભ મળે સાહેબ, બધાને લાભ મળતો નથી. તમે જુઓ, કોઈ પણ કાર્યક્રમ હોય તો જમણવારમાં કેટલી સંખ્યા હોય અને ભજનમાં કેટલા જણ બેઠા હોય. જય ગુરુ મહારાજ. આજે આવો દિવ્ય લાભ, સાચો પ્રસાદ એ આ ભજન સત્સંગનો છે. એમાં માતૃશ્રીની પાછળ જ્યારે પ્રસંગ છે સાહેબ, આજે માતા પિતાનું ઋણ એ આપણે કદી ચૂકવી ના શકીએ, પણ વર્ષે એક વાર એમના નામ સ્મરણ અર્થે આવો કાર્યક્રમ તિથિનો થાય ને, એ ખરેખર ખૂબ વંદનીય વાત છે. એમના આપણે એટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. એટલે બોટાદના કવિએ જે ખરેખર માતા પિતાનું જે ભજન ગાયું છે, બોટાદના કવિએ, બોટાદના કાર્યક્રમમાં પણ મેં ગાયું હતું, તો બધા ભાવથી મારી પાછળ બધા હૃદયના ભાવથી બોલવાનું છે કેસરબાના ચરણોમાં.